રોલ. સાહેબ, શું કહેશો, આજે જે મળદાદાના પીરે મેળામાં પધાર્યા છો?
દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજ્ય શ્રી મરદપીર દાદાની વાર્ષિક તિથિનું આયોજન કરવામાં આવ્યું છે અને હજારોની સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના સાનિધ્યમાં દર્શને આવતા હોય છે અને પોતાની જે પણ મનોકામના કે જે પણ પોતે સંકલ્પ કરતા હોય છે અહીં સાકાર થતો હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે આજે ભચાઉથી મહારાજશ્રી પણ પધાર્યા છે, મુંબઈથી અમારા ઉદ્યોગપતિ પરબતભાઈ પણ આવ્યા છે. આવા અનેક નામી અનામી લોકો અહીંયા આવી કરીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરતા હોય છે અને આપણે જોઈ રહ્યા છીએ કે દર વર્ષે કાંઈક ને કાંઈક આ જગ્યા ઉપર વિકાસના કાર્યો અને જે રીતે જગ્યા ડેવલપમેન્ટ થઈ રહી છે, બહુ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા રહી શકે એના માટે બહેનો અને ભાઈઓ માટે બે મોટા મોટા હોલનું પણ અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. મારી ગ્રાન્ટમાંથી પણ એક હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ જગ્યાના મહંતશ્રી દાદાશ્રી જે એમના પ્રત્યેનો લોકોનો જે ભાવ છે, આ જગ્યા પ્રત્યેનો જે ભાવ છે એ જ આજે અહીંયા દેખાઈ આવે છે. અને આપણે આજે દાદા પાસે પ્રાર્થના કરીએ કે જે લોકોના દુઃખ હોય એ દુઃખ લઈને તમારા સાનિધ્યમાં આવે, એમના દુઃખો દૂર થાય અને દિન પ્રતિદિન આ જગ્યાનો મહિમા વધતો રહે એ જ દાદા પાસે પ્રાર્થના.
જી સાહેબ, ખાસ કરીને કચ્છ કોમી એકતાનું પ્રતીક છે અને એ પણ દરેક ધર્મના.
ચોક્કસપણે કહી શકાય, માત્ર હું તો એમ કહીશ કે કોમી એકતાનું પ્રતીક નહીં પણ આ તો સમરસતાનું પ્રતીક છે કે અહીંયા માત્ર કોઈ એક મેઘવાળ સમાજ નહીં પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હોય અને હિન્દુ સમાજની અંદર પણ માત્ર મેઘવાળ સમાજ નહીં, હરેક 18 વર્ણના લોકો અહીં જોડાઈ કરીને આ તિથિની અંદર વાર્ષિક ઉત્સવમાં તો આવે છે, પણ રોજબરોજના પણ એટલા જ લોકો હરેક સમાજના લોકો અહીંયા દાદા પાસે આવે છે. એ જ દેખાય છે કે દાદા પ્રત્યેની જે એમની આસ્થા અને દાદા પ્રત્યેનો જે વિશ્વાસ છે એ દાદા પાસે જ્યારે એ માંગતા હોય છે ત્યારે સાર્થક થતો હોય છે. ધન્યવાદ.
એક જ મિનિટ. જી.
પૂજ્ય દાદાની આ વાર્ષિક મહોત્સવમાં તમામ જાતના જ્ઞાતિના ભાઈઓ આવ્યા છે. બહુ શ્રદ્ધા અને વિશ્વાસ બધા અહીંયા રાખે છે અને તેથી એમની મનોકામના પણ બધી પરિપૂર્ણ થાય છે. કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે, એ સંત એને કહેવાય જેના જીવનમાં કોઈ તંત ન હોય, એવા સંતની જગ્યા છે.
જી જી
સંત એને કહેવાય જેને કોઈ દિવસ મહંતની ઈચ્છા ન હોય, એવા સંતની આ જગ્યા છે. અને તેથી એ સંતનો પ્રભાવ આજુબાજુના 15-20 કિલોમીટર સુધી પડતો હોય છે. એવી આ મહાન સંતની જગ્યા ઉપર આવી એટલે શાંતિ મળે, લક્ષ્મી પણ મળે, સ્વભાવ પણ શાંત થઈ જાય અને તમામ ઉપર દાદાની કૃપા થાય અને લોકોની બધી મનોકામના પરિપૂર્ણ થાય એવી ઈચ્છાથી આજ અમે પણ દર્શને પધાર્યા છીએ.
જી
અમારે કામધેનુ ગ્રુપના પરબતભાઈ, એમના સાથે બધા મિત્રો પણ દાદાના દર્શને અને સંતની જગ્યામાં આવી અને માથું ટેકવી અને અમને પણ આનંદ અનુભવે છે અને બધાને આ દાદા પરમ સુખ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના.
ખાસ કરીને મહારાજ સાહેબ વાત કરીએ તો અનેક લોકોને અહીંયા સમજી લો કે અશક્ય હોય છે એવા કામો અહીં માથું ટેકવીને શક્ય થતા હોય છે, એના વિશે શું કહેવાય?
દાદાની એક એવી ચમત્કારિક આ જગ્યા છે, માત્ર શ્રદ્ધા જોઈએ.
જી
દાદા ઉપર જો ભરોસો હોય તો કોઈ પણ માથું ટેકાવે એની મનોકામના દાદા પરિપૂર્ણ કરે છે એવું લગભગ બધાએ માન્યું છે અને દાદા બધાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
જી
ખાલી ભરોસો જોઈએ.
જી સાહેબ આવો.
બસ.
જી
મળદપીર દાદાની જગ્યા ઉપર જે કોઈ શ્રદ્ધા લઈને આવે છે એનું કામ પૂર્ણ થાય જ છે. અને એમને જેને કહેવાય કે કાંઈ પણ દુઃખ હોય તો એનું દૂર અહીંયા થઈ જાય છે.
જી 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 આપને દર્શન કરીને કેવી લાગણી લાગતી?
અમને દર્શન કરીએ તો અમે તો 110% લાગણી સારી જ લાગે છે અને અમારે લારે બધાને સારું થાય છે.
જી, ઓકે, ધન્યવાદ.
આ જગ્યા.